નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તમામ કાનૂની પુરાવા હોવા છતાં કંપની દ્વારા ખુલ્લેઆમ ગેરકાયદેસર કામ, કંપની સામે સાયરા ગામ એકજૂટ. લખપત તાલુકો. લખપત તાલુકાના મોજે સાયરા ગામે ભગવતી બિલ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સરકારી પડતર જમીન તેમજ ગામના જાહેર તળાવમાંથી કોઈપણ પ્રકારની કાયદેસર મંજૂરી, પરવાનગી કે એનઓસી વગર ભારે વાહનો માટે રસ્તો બનાવવામાં આવ્યો હોવાની ગંભીર અને ચિંતાજનક હકીકત સામે આવી છે. આ મામલો માત્ર શંકાસ્પદ નહીં, પરંતુ સાત બાર ઉતારા, અધિકૃત નકશા તથા સરકારી નોંધોથી પુરવાર થયેલો હોવા છતાં કંપની દ્વારા ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરવામાં આવ્યો છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે કંપની કાયદા અને તંત્રને પડકાર આપી રહી છે. આ ગંભીર ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે સાયરા ગામના કુલ અડસઠ ખેડૂત, માલધારી, ગ્રામજનો તથા તમામ વર્ગના લોકો એકજૂટ થઈ તમામ સંબંધિત વિભાગોના અધિકારીઓને લેખિત આવેદનપત્ર તથા પુરાવા સાથે કડક કાર્યવાહી કરવાની દ્રઢ માંગ કરી છે. ગ્રામજનો દ્વારા મામલતદાર કચેરી સમક્ષ તળાવના સાત બાર ઉતારા, સરકારી જમીન નોંધ, અધિકૃત રેકોર્ડ, નકશા રજૂ કરવામાં આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે સાબિત થાય છે કે ઉક્ત તળાવ સરકારી હસ્તકનું છે અને ગ્રામ પંચાયત ઉપયોગ માટે નોંધાયેલ છે. આ તમામ પુરાવા હાજર હોવા છતાં કંપની દ્વારા જાહેર તળાવમાં મોરમ માટી નાખી રસ્તો બનાવવામાં આવ્યો. તળાવનું કુદરતી સ્વરૂપ નષ્ટ કરવામાં આવ્યું. પાણી પ્રદૂષિત થવાથી પશુધન માટે ગંભીર પાણી તંગી સર્જાઈ. ખેતી, પર્યાવરણ અને ગ્રામજનોના જીવન આધાર પર ગંભીર અસર પડી છે. આ સ્થિતિમાં સૌથી ગંભીર પ્રશ્ન એ છે કે આટલા સ્પષ્ટ કાનૂની પુરાવા હોવા છતાં કંપનીને કોના આશીર્વાદથી આવા ગેરકાયદેસર કામ કરવાની હિંમત થઈ છે? ગ્રામજનોની નમ્ર અપીલ છે કે સાત બાર નકશા અને સરકારી નોંધ જેવા અખંડ પુરાવા હોવા છતાં થયેલી આ ખુલ્લી ગેરકાયદેસરતા સામે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરી રસ્તો તરત બંધ કરવામાં આવે. ન્યાય નહીં મળે તો આંદોલન અનિવાર્ય. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
મારું નામ જાડેજા જસુભા, રહેવાનું સાયરા, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ, પૂર્વ ઉપસરપંચ. મારા ગામ સાયરાથી ભગવતી કંપનીના વાહનો, મોટા વાહનો જાય છે, ઓવરલોડ તળાવની અંદર જાય છે, જે કેમિકલ પ્રદૂષણ છે, પાવડર છે, કોલસી છે. કોઈ સરકારશ્રીની મંજૂરી લીધી નથી. મારા ગ્રામજનો આવ્યા છે તો મારે રહેવાનું સાયરા છે, ગ્રામનો ગ્રામજનો સાથે રહેવું પડે. આ તાત્કાલિક નિર્ણય થઈને બંધ રસ્તો થાય એવી મારી નમ્ર વિનંતી છે સાહેબશ્રીને. તાત્કાલિક આ રસ્તો બંધ કરવામાં આવે. મોટો મોટો વાહનો જાય છે ઓવરલોડ. રસ્તાની કેપેસિટી ઘડોલીથી સાયરા સુધી આઠથી દસ ટનની છે, પણ ચાલીસ પચાસ ટન, ત્રીસ ટન મોટા વાહનો જાય છે. પણ સરકારશ્રીની જ્યાંથી આ મંજૂરી નથી લીધી, જ્યાં ભગવતી કંપની માંગણી કરી છે ત્યાંથી જાય. અમારે સાયરાની કોઈ મંજૂરી નથી લીધી. આ સાહેબશ્રી સાથે રહ્યા અને જ્યાંથી એની માંગણી હોય ત્યાં ત્યાંથી જાય તો અમને કોઈ વાંધો નથી. તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જશું, સાથે ગામવાળો સાથે રાખીને, એવી મારી વિનંતી છે.